ભરૂચના શેરપુરા નજીક ની જગ્યા પર બિલ્ડરે ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દીધો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો આ અંગે યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો કલેક્ટર કચેરીને ઘેરાવ કરવાની ચિંદગી ઉચ્ચારવામાં આવી છે આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર બોડા કે નગરપાલિકાની મંજૂરી વિના ડીપી રસ્તા ઉપર કામગીરી શરૂ કરવામાં આવી હતી બિલ્ડરે ખરીદેલી જમીન પર પ્રોજેક્ટ મૂકવા રસ્તો બનાવવા માટે જમીન પર કબજો જમાવ્યો હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે આ અંગે સ્થાનિકોએ આક્ષેપ અનુસાર રસ્તા પર પુરાણ કરવામાં આવતા ચોમાસામાં વરસાદી પાણી અને ગટરના પાણી લોકોના ઘરમાં ઘૂસી જશે અને વડોદરા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે સ્થાનિકોના વિરોધને પગલે બોડાના અધિકારીઓ સહિત અન્ય વિભાગના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું અને કામગીરી બંધ કરાવી પંચનામાની કાર્યવાહી કરી હતી આજ રોજ તારીખ એક એક બે હજાર પચીસના રોજ શેરપુરા ગામની બાજુમાં ચિસ્તીયા પાક સફા પાક અને ખુરશીદ પાકની બાજુમાં એક ડીપી રોડ આવેલો હતો આ રીતની રોડની બંને બાજુ પેરેલર પાણી નિકાલની વ્યવસ્થા હતી પરંતુ અહીંયા એક બિલ્ડરે જમીન ખરીદી અહીંયા ગેરકાયદેસર બોડા કલેક્ટર નગરપાલિકા કે શેરપુરા ગામની પંચાયતની પરવાનગી લીધા વગર અહીંયા રસ્તાનું કામ શરૂઆત કરી દીધેલું છે ગઈકાલે અમે કલેક્ટર સાહેબ બોડાને પણ જાણ થઈ નગરપાલિકાને જાણ થઈ આ રસ્તાની કોઈ મંજૂરી લીધા વગર આજે જ્યારે ખોટું કામ થયેલું છે શેરપુરા ગામના કબરસ્થાનની પાણીની લાઈન તોડ નાખી ગટર લાઈન તોડ નાખી ત્યાં ઉછાળેલા જલો તોડ નાખ્યા એટલે શું આ જંગલનો કાયદો છે અહીંયા કોઈ વહીવટી પ્રશાસન નથી જ્યારે વરસાદ પડશે ત્યારે બરોડા જેવી ઘટનાનું નિર્માણ થશે આ ચિસ્તી આ સફા પાકના ખુરશી આ બધી લાઈનોમાં આ વરસાદનું પાણી જો અંદર પહેશે એને જવાબદાર કોણ આ રસ્તો અનલીગલ એટલે અમારી માંગ છે તાત્કાલિક આ રસ્તાનું કામ બંધ થવું જોઈએ જે લોકો અને ખોટી રીતે આ કામને શરૂઆત કરી એની તપાસ કરી અને ફોજદારી રાહ કાર્યવાહી કરવામાં આવે જો આ બાબતે પ્રશાસન તરફથી કોઈ મદદરૂપ નહીં થાય તો આ તમામ સોસાયટીના લોકોને લઈને અમે ભરૂચના કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસી જઈશું અમારે એટલી ગુજારીશ છે કે આ જે પાણીનો રસ્તો હતો અને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું તો આ અલ્લી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બો કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું ને એ ઘરો પાણી આવી જશે ત્યારે અમને સત દેવા કોઈ આવે નહીં અમે તેટલી બૂમો પાડીશું તો બી નહીં આવે એટલે પહેલા આ કામ અટકાવો અમને પાણીનો નિકાલ કરી આપો ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો જેથી કે અમારા કોઈ નુકસાન થવું ના જોઈએ ચીસ્તીયા સફા પાક આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો એટલે પહેલો અમને સર્ત આપો અમને જે રિક્વેસ્ટ છે તે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા કરી આપો પાણીની ગતર લાઈન ની સુવિધા કરી આપો